મારું નામ સોહિલભાઈ મહેબૂબભાઈ મુલતાની છે. હું રહું છું ખોડિયારનગર, કાનાભાઈ મફતિયા શેરી નંબર પચીસમાં.
શું પ્રોબ્લેમ છે? કેટલા સમયથી છે?
આ પ્રોબ્લેમ છે બહુ ટાઈમથી, લગભગ કે માનો ને તમે ચાર કે પાંચ વર્ષથી પ્રોબ્લેમ છે આ. અમે સરકારને અમે અરજી કરી હતી કે અમારા ઘરે પાણી ભરાય છે, બધુંય ભરાય છે, પણ આવે છે, જોઈને વયા જાય છે, બધુંય કરે છે. પણ આજે જોવો તમે કેવી રીતના ક્યાંથી પાણી આવે, ક્યાંથી ગટર ભરાય છે એ તો જોવો તમે. તમે એમને જોઈને વયા જાઓ છો, પણ એનો નિકાલ તો લાવો, કાંક નિકાલ લાવશો તો અમારે પાણી નહીં આવે ને અહીંયા.
ગટરમાંથી શું શું નીકળે છે, એનાથી શું તકલીફ પડે છે?
ગટરમાંથી લાઠો ગટરમાંથી લાઠો નીકળે છે, કચરો નીકળે છે, ધૂળ નીકળે છે, બધું નીકળે છે. ઉપરથી આમથી આવે, પણ ઉપર તમે ચેક કરો કોણ કોણ
ઉપર કઈ જગ્યાએથી આવે ને શું સમસ્યા છે ઉપરથી?
ઉપર બધુંય વેચાવટ થાય છે, બે નંબરના કામ થાય છે. અમે કોઈના નામ ન લઈ શકીએ આજે.
બે નંબરના શું શું નામ કામ થાય છે?
બે નંબરમાં દારૂ બને, બનાવે, વેચે, બધુંય પીવડાવે, બધુંય કરે, પણ અમે આજે કોઈને બોલે નહીં ને અમારા ઘરે મુસીબત આવે ને અમે નહોતા બોલતા, પણ હવે બોલવા તૈયાર છીએ અમે. અમારા ઘર પાસે પાણી આવે છે ખરાબ, અમારા છોકરાઓને શું અમારે દેખાડવું?
તમે કોઈને રજૂઆત કરેલી છે? કોઈ આવ્યું છે?
રજૂઆત રજૂઆત કરેલી અમે, કાયદેસર કેસ બધું અમે જાણ કરી, અરજી કરી છે, પણ અમારે જોવા તો હોય તમારી હાલ હાલત અમારી આવી છે. અમે એમને અમારા છોકરાને સૂંઘવા દેવો, ગટરના પાણી ઊંઘાડવા, બીમાર પડે છે, માથું માખી થાય, બધુંય થાય છે.
તમારી માંગ શું છે?
મારી માં નેક જ છે કે અમને ચોખ્ખાઈ જોઈએ, સ્વચ્છ ભારત. તમે મત લેવા અમારી પાસે આવો છો, તમે મત દઈએ છીએ તમને બધાય, પણ તમે સ્વચ્છ ગુજરાતને, ભારતને, બધું અમારો ઇલાકો તો સ્વચ્છ રાખો, અમારું ઘર સ્વચ્છ રાખો, તો તમારી આગળ બોલશું ને અમે, નકર નહીં બોલીએ અમે.